મજામાં જ હતો. તો આજે આપણે ફરીથી આવી ગયા છે પાંગા જેવા વિડીયો લઈને. કેમ છે વિલા? તો ક્યાં જવું આજે?
ક્યાં જાવ?
ક્યાં જવું?
તને
ચોરવાડ જાય હવે નીકળીએ.
નીકળવું જ પડશે.
હા, ત્યાં ચશ્મા કે ના
ચશ્મા મારા છે, સારો લાગે, મસ્ત લાગતો. તો હવે આ તો ના પાડે, એમ કઈ માનતા નહીં. તો તમને સારા લાગ્યા હોય તો કમેન્ટ કરવા ના ભૂલતા, અને જો નો સારા લાગ્યા હોય તો કમેન્ટ ન કરતા.
કમેન્ટ કરતા જ નહીં. આ ફાકા જેવા આવના આમ દઈને નીકળીએ. હાલા મુત્તર ગાડીમાં છે. આ તો જો, આ તો જો કે કવરા કરાવ્યા. નીકળ નીકળ આમ આમ બ્લોગમાં. વિલાસ અરે પ્રેન્ક તો ન કરી શક્યા, પણ ઇને મારી ઉપર કરી નાખ્યો તો કે તો કે મારી ઉપર કે પ્રેન્ક કરી માં. પછી આપણે નીકળી જાય હવે પાછા.
તો એ તમારે વિડીયો જોવો હોય તો મારી લિંક આપણે નાખી દેશું આ વિડીયોમાં, નીચે જોઈ લીજો.
પેલા ડાસુ ધોતાય જા, મોઢું ધોતાય પાણીમાં
હા, એટલે પ્રેન્ક કર્યો તો ખબર પડે.
પૂરેપૂરો.
હા, આજે કઈ તો આપણે જઈએ ક્યાં?
ચોરવાડ ખાલી રખડવા.
શું કરવા?
ઓલો ઓલો રાજાન મહેલ જોવા.
રાજન બેઠા ને તો આમ ઘેર જઈને
રાજાન મહેલ આપણો જ છે ને. કે કાલે નવો વિડીયો આવશે અને કાલે નવા બ્લોગમાં તમને એક નવીન વસ્તુ જોવા મળશે.
તો એક વાત કહું,
નહીં નહીં નહીં, આખું નો આઈનું કેતા.
આખો નહીં કે હું અહીંયા કેમ વાત કરતો હતો
હમ બોલો.
તો તમે તમે સે ક્યાં ના એ તો કહું તમે
કોણ? હું ઘેરે નો.
ઘેરે ના તો બધી ના હું ઘેરે નો જ છે.
હા હા,
તો એનો કંઈક એરિયો હોય ને કે તમે કયું ગામ છે તમારું,
હું મારા ગામમાં રહું.
તો ગામ તો હોય ને, ગામનું નામ તો હોય ને, કહું હોય એ તો ગામ બરો.
કેમ ગામમાં હું કઈ સમજો?
એ એમ તમને કહું કે તમે કયા ગામના છે, નામ તો હોય ને ગામ.
હું હું મારા ગામનો.
હા હા,
હા, હું મારા ગામનો જ છે ને.
તારું ગામ કયું છે?
મારે ને
હા, એમ કહેતો હતો તમે સમજો.
હોય. આપણે ચોરવાડમાં અંદર એન્ટર થઈ ગયા. તારા વાળ હમા કરે
હા, એક નંબર લાગુ બતાવી તો એક નંબર.
નથી લાગતો. હેલો એમ સાનો મુનો ખાય આડી
આપણે રાજાના મહેલ પૂગી ગયા, કઈ છે
એ આગળ બતાડ્યું તો ખરો.
બતાવું છે, બતાવો તો આવ્યો આપણે.
બતાવ હું બરાડ ફૂલ ઇન્ટ્રો આપીએ, ફૂલ ઇન્ટ્રો આપીએ. ચાલો આડી બતાડીએ.
વ્યૂ તો જો, વ્યૂ તો બતાવો, આગળનો વ્યૂ, આગળનો વ્યૂ બતાવો.
હાલો બતાડીએ. મિત્રો, આપણે ચોરવાડ પહોંચી ગયા અને આ રાજાનો મહેલ તમે જોઈ શકો છો અને દરિયાનો વ્યૂ તમે જોઈ શકો છો કેવું લાગે.
લોકેશન કેમ છે બાકી? મસ્ત છે હો બાકી, કઈ ઘટે જ નહીં. બાઇકનું જ કહેવાનું છે તો બોલો બોલો.
નહીં નહીં, હજી બાકી છે. લાવો. ચોરવાડ પહોંચી ગયા. ક્યાં ઉભો રે ઉભો રે, અહીં રાજાનો મહેલ બતાડું.
સ્ટીક તો નાખ દઉં, હારા આગળ પડી નથી, મોબાઈલ પડી ગયો.
એ તો વાંધો નહીં, ચાલ.
ચાલુ રાખજે, ચાલુ છે કે?
હા, એ ચાલુ જ હોય.
હા, આ ઠેલો
કપલા કુછ કરને વાલા હે એ બંદા.
કપલા કપલા તો બહુ કુછ કરને વાલા
ગુજરાતીમાં બોલ છે ના ખેડ કમ કમ
હું. થોડોક હિન્દી હિન્દી ઓલું તો હાલે ને, ઓલું ભાષા આપણે કઈ કહેવાય, બાવાજી, બાબા હિન્દી.
બાવા હિન્દી.
હા, બાવાજી નહીં ભાઈ, સોરી સોરી.
બાદ આ તું ફાકી ખા તો શું છે?
હા, કઈ ક્યાં સોપારી છે તો
એમ નહીં, ફાકી એટલે શું છે?
ફાકી એટલે માવો
માવો. તો રાજાન મહેલ જોઈ લો, આ તો માવા ખાધા કરશે.
બતાવો માવો.
આમાલ હા હા વ્યૂ એક નંબર હો રાજાનો મહેલનો. અને દરિયાનો કરંટ પણ તમે જોઈ શકો છો કેવો લાગે.
આવે કે તું
અને દરિયાનો વાળી બતાડું જરાક, આ રાજાના મહેલના બે શોટ ઉતાર લો પછી.
મહાસરિયો ડિમ્બોલ
ક્યાંથી નામ ગોઈતું?
ઇન્સ્ટામાંથી ગઈ તું? ઇન્સ્ટામાંથી એક એક વાત તો કહેવાની ભૂલાઈ.
હું શું વાત શું છે?
ઇન્સ્ટાગ્રામમાં આઈડી એક છે ફર્સ્ટ નંબરની કે કોમેડી ટોપ ગેંગ વન, તો એમાં તમે ફોલો કરી લીજો, ભૂલતા નહીં.
એ તો મારી મારી છે, મારી એક છે એવી ગુજ્જુ કોમેડી
ગુજ્જુ કોમેડી ન હોય એમાં કરી દીધું.
નવો ચાલુ કર્યા. હા કરી દીધા મેં મારા ચાલુ કર્યા.
તમે ક્યાંય નહીં રહેવા નહીં, પણ તમે યાર સપોર્ટ કરતા રહીજો અમને, અમારા જીવાને. બાકી મજા થોડી આવી છે. એટલે તમને તો મજા આવી છે, અમને નહીં મજા આવે.
તો
બીજું કઈ નથી કે તમને કહેવાનું.
તો ભાઈ મને બોલવા દેવો ને કે હલે વિડીયો ઉતાર લે.
લાય લાય
હું લઈ લે, મારો વિડીયો નથી મને ઉતારવા દેતો હાલો.
હા તો બનાવી નહીં તું.
તો ચાલો હવે હેઠા જઈને થોડોક નદીનો, સોરી નદી છે કે દરિયો?
હા હા તો ઓલું છે, પાણી છે.
હા એમ ના, પણ નદી છે કે દરિયો? એમ
આ ઓલું તળાવ ભર્યું બાપ,
બહુ મોટું હે તમારું તળાવ.
તળાવ તો બહુ મોટું છે.
બહુ. તો ચાલો હવે નીચે જઈને બે શોટ બતાડીએ.
ભાઈ
હા ભાઈ તારે યાર કેટલી વાતો છે.
આપણે આની એક સ્ટીક હતી, લીધી હતી અમે. પાડી મોબાઈલ નાખ્યો ને તારા બાપ પડી ગયો. તો મોબાઈલ નાખ્યો કાચ ભાંગ નાખ્યો. હવે દેતો ના મને, નવી લઈ દી તો લઈ દી ગયા. કયો કયો ડિમ્બલ લઈ દે, ડિમ્બલ લઈ દે.
કયો? હા લેવો
કેટલા આવે ખબર છે? કેમ થાય ખબર છે ને? પાંચ હજાર. કેટલા મીંડા આવે
કઈ
કઈ? હા લઈ દે એ મને.
હાલ હાલો અમે ગિમ્બલ લેતા આવીએ દરિયાની હેઠે, દરિયાની અંદર.
ક્યાં લેવા ડિમ્બલ?
એ તને કહું એક વાત કે તારે રહી ગઈ.
મેં વિડીયો વાંધો નહીં ચાલુ કર્યો, પણ હું તમને એક વાત કહું મુદ્દાની.
હું હું હું
સેટો મોબાઈલ રાખો તો દેખાય ને વિડીયોમાં. હું
તો તમે કે
વિડીયો બનાવવાની ના નથી પાડતો હું, તો હું એમ કહું કે આ વિડીયો ક્યાંય મૂકતા નહીં.
હા
તમને કહું સમજાય
આમાં એટલે તો ધોરો ધોરો આવે.
તો તો હા મને આમ આમ રિયલમાં તો જોઈ ગયો.
હા તો તને એક વાત યાદ આવી.
હા બોલ ભાઈ.
તું કીના જેવો લાગે ખબર છે? રાજાનો. તો રાજાનો સૈનિક નો હોય એટલે પગ.
આ વિલાસભાઈ લખી ગલ.
આ તો બતાવો.
એ હજી એટલું લખ્યું. આય હાય.
પેલા છે યુટ્યુબ નો લોગો, પછી અધરે મારીને વિલાસ બ્લોગ.
હા, સારો લાગ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
આ બ્લોગ હવે એન્ડ કરી દેશું.
તો ચાલો હવે નેક્સ્ટ બ્લોગમાં મળીએ. ત્યાં.
બ.